મુખ્યમંત્રીના કાફલાની ઓગણીસ ગાડીઓમાં ડીઝલના બદલે પેટ્રોલ પંપવાળાએ પાણી ભરી દેતા હડકંપ મચી ગયો. જી હા, સીએમના કાફલાની ઓગણીસ ગાડીઓમાં ડીઝલના બદલે પાણી નાખવામાં આવ્યું, જેના કારણે પેટ્રોલ પંપ પર ડીઝલ ભરાવ્યા બાદ તરત જ બધી જ ગાડીઓ ડચકા મારીને બંધ થઈ ગઈ હતી. નફાખોર પેટ્રોલ પંપના સંચાલકો અત્યાર સુધી સામાન્ય વાહન ચાલકોને ભેળસેળવાળું પેટ્રોલ પધરાવીને આંધળી કમાણી કરતા હતા, પરંતુ હવે તો પેટ્રોલ પંપના બેઈમાન સંચાલકોએ હદ વટાવી દીધી છે. આ પેટ્રોલ પંપ વાળાએ મુખ્યમંત્રીના કાફલાની ઓગણીસ ગાડીઓમાં પણ ડીઝલને બદલે પાણી મિશ્રિત ઈંધણ નાખી દીધું. મધ્યપ્રદેશનો આ બનાવ છે અને આ બનાવથી સમગ્ર દેશમાં હડકંપ મચી ગયો છે. મુખ્યમંત્રી મોહન યાદવના કાફલાની ઓગણીસ ગાડીઓને રીતસર ધક્કા મારીને ગેરેજમાં લઈ જવાની નોબત આવી હતી. આ બનાવથી આખું વહીવટી તંત્ર ઊંઘતું ઝડપાયું છે. હપ્તા લઈને પેટ્રોલ પંપ સંચાલકોને ભેળસેળની છૂટ આપનારા ભ્રષ્ટ અધિકારીઓ પણ હરકતમાં આવ્યા અને દેખાડાના ભાગરૂપે પેટ્રોલ પંપને સીલ કરી દીધો.
डोसी गांव का पंप है, भारत पेट्रोल पंप। यहाँ पर हमने डीजल डलवाया, डीजल डलवाया, हमारी सारी गाड़ियों में डीजल हमने फुल करवाया, क्योंकि कल सीएम साहब का कारकेट है, हमारी गाड़ियां उनमें लगी हुई है। तो हमने डीजल डलवाने के बाद में हमारी एक एक करके गाड़ी हमने साइड में खड़ी करी। भरने के बाद हमारी एक गाड़ी बंद हुई, दो गाड़ी बंद हुई, धीरे धीरे करके हमारी सारी गाड़ियां बंद हो गई है। उसे चेक करवाया तो चेक करा तो उसमें आधा डीजल आधा पानी निकला। हाँ सर, अभी पता तो चला है कि कुछ गाड़ियां हमारी यहाँ पर अच्छी हैं जिनमें डीजल नहीं डला था वो है, और कुछ गाड़ियां आ रही हैं और कुछ गाड़ियां जो सही हो जाएंगी तो वो लग जाएंगी हमारी उनमें।